તો હાલો મિત્રો, જય માતાજી. અને આજે આપણે આવી ગયા છે બરડાની પ્રખ્યાત ગુફા, એટલે જામવંતની ગુફા કહેવામાં આવે. ત્યાં આપણે આવી ગયા દર્શને. ત્યાં ગુફાની અંદર શિવલિંગ છે મિત્રો. આજે એ શિવલિંગને આપણે દર્શન કરવાના છે અને તમે લોકો પણ દર્શન કરી લેજો, કેમ કે તમે નામ પણ પહેલી વખત સાંભળ્યું હશે મિત્રો આ ગુફાનું, જામવંતની ગુફા. તો એનો ઇતિહાસ આપણે જાણવાનો પ્રયાસ કરશું મિત્રો. જ્યાં સુધી આપણને ખબર છે ત્યાં સુધીનો ઇતિહાસ તમને જણાવવાનો પ્રયાસ કરીશ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તેથી તમને નવા વિડીયો આવા મળતા રહે. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. તો હા મિત્રો, આ ગુફાની આપણે વાત કરીએ ને તો આ તમે પથ્થર જોઈ શકો છો. આ પથ્થરમાંથી પાણી પડે છે મિત્રો, અને જ્યાં જ્યાં પાણીનું ટીપું પડે ત્યાં શિવલિંગ ઉત્પન્ન થાય છે. આ ભોયરાનો એવો ચમત્કાર છે અને એવી લીલા છે ભોયરાની અંદર. અને આ એક પથ્થરમાંથી બનાવેલું છે મિત્રો. આ તમે ગુફાની અંદર જોઈ શકો છો, પથ્થર જ છે અને એ પથ્થરમાં આ ગુફા બનાવેલી છે. તો તમે અંદાજો લગાવી જોજો મિત્રો કે આ ગુફા કઈ રીતની બનાવેલી હશે. કોઈ હથિયારથી બનાવેલી હશે કે કોઈ એવી શક્તિના પાસે હશે કે જે શક્તિથી બનાવેલી હશે. તો આપણે એવો ખાલી અંદાજો લગાવી શકીએ મિત્રો, કેમ કે આ બહુ જૂની ગુફા છે અને આ ગુફાના ઘણા વર્ષો થઈ ગયા છે મિત્રો. અને અહીંયા 50થી 60 શિવલિંગ બનેલી છે આ ગુફાની અંદર. તો આ ગુફાનું તમે નામ પણ નહીં સાંભળ્યું હોય મિત્રો, કેમ કે આપણે પણ પહેલી વખત અહીંયા દર્શને આવ્યા છે શિવલિંગના અને શંકર ભગવાનના. તો ચાલો આપણે સૌ મળી અને ભગવાનના દર્શન કરીએ. અને આ પાણામાંથી પાણી પડે છે, તમે જોઈ શકો છો. જ્યાં જ્યાં પાણી પડે ત્યાં શિવલિંગ થાય છે. પાણામાં પણ શિવલિંગ અટાણે હયાતમાં દેખાય છે મિત્રો. આ પથ્થર તમે જોઈ શકો છો, આ પથ્થરમાં પણ શિવલિંગ બનેલી છે. તો એવો કંઈક આ ભોયરાની અંદર ચમત્કાર છે અને ઘણી બધી શિવલિંગ પણ અહીંયા છે મિત્રો. અને ઘણા બધા ભક્તો, ઘણા બધા શ્રદ્ધાળુ અહીંયા દર્શન માટે આવે છે. અને આ ભોયરાની, આ ગુફાની અંદર એવી બધી સુવિધા ઘણી બધી છે લાઇટની, અને અહીંયા લાઇટને જરીએ અંજવાળું પડે છે અને તેથી ભક્તો દર્શન કરી શકે છે મિત્રો. તો આવી કંઈક આ ગુફાની લીલા છે અને આવો કંઈક ચમત્કાર છે. આ તમે શિવલિંગ જોઈ શકો છો અને આવી કંઈક ગુફા છે, પથ્થરની અંદર ગુફા બનાવેલી છે. તો હા મિત્રો, જો તમે ક્યારેય બરડામાં આવો તો બરડાની ગોદમાં નાનું એવું ગામ છે આદતિયાણા. તો આદતિયાણા ગામથી કિલોથી 1.5 કિલોમીટરની અંતરે આ ગુફા આવેલી છે, જામવંતની ગુફા. કેમ કે તમે નામ પણ પહેલી વખત સાંભળ્યું હશે મિત્રો, કેમ કે આપણે પણ પહેલી વખત અહીંયા દર્શને આવ્યા છે. અને અહીંયા જૂનામાં જૂની તમને શિવલિંગના પણ દર્શન થાય. શ્રી રામ પ્રભુના સમયની, સતયુગના સમયની શિવલિંગના પણ દર્શન થાય મિત્રો. અને અહીંયા ઘણા બધા એવા ધર્મ સ્થળો છે કે જેના તમને દર્શન થાય અને ઘણી બધી મજા આવશે મિત્રો. અને આ વાવ તમે જોઈ શકો છો, આ સતયુગના સમયની વાવ છે મિત્રો. અને અહીંયા કેટલા બધા અંદર સિક્કા પડ્યા છે એ પણ તમે જોઈ શકો છો. કેમ કે અહીંયા ઘણા બધા ભક્તો આવે છે, ઘણા બધા શ્રદ્ધાળુ આવે છે, તો અહીંયા સિક્કા અર્પણ કરે છે આ વાવની અંદર.
તો એ વાઇપર તમે જોઈ શકો છો. અને આ ગુફાની અંદર ઘણી બધી એવી સુવિધા પણ સારી છે, લાઇટની અને ઘણી બધી સુવિધા સારી છે મિત્રો. અને આ પથ્થરની અંદર ગુફા બનાવેલી છે મિત્રો. અને હા મિત્રો, આ તમે પથ્થર જોઈ શકો છો. પથ્થરની અંદર આ ગુફા બનાવેલી છે અને દરેક પથ્થરમાંથી પાણી પડે છે. જ્યાં જ્યાં પાણી પડે છે ને મિત્રો, ત્યાં શિવલિંગ ઉત્પન્ન થાય છે. એવી કંઈક આ ગુફાની લીલા છે અને એવો કંઈક આ ગુફાનો પરસો છે મિત્રો. કેમ કે આ સતયુગના સમયની ગુફા છે, જ્યારે શ્રી રામ પ્રભુ અહીંયા આવ્યા હતા એવું જાણવા આપણાને મળ્યું છે કે શ્રી રામ પ્રભુ પણ અહીંયા બૈડાની અંદર આવ્યા હતા અને આ ગુફાએ જામવંત સાથે મુલાકાત કરી હતી મિત્રો. અને જામવંતને વસન આપ્યું હતું કે હું તને સતયુગના અવતારમાં પાછો મળીશ. તો કાળિયા ઠાકર અને કાનુડાનો અહીંયા જામવંત સાથે મિલાપ થયો હતો મિત્રો આ ગુફાની અંદર. આ તમે જોઈ શકો છો, આ એક ગુફા છે એ સીધી જુનાગઢ જાય છે મિત્રો, અને એક બીજી ગુફા છે એ સીધી દ્વારકા જાય છે મિત્રો. તમે આ સામે જોઈ શકો છો, જે ભક્તો દર્શન કરે છે એ જૂનામાં જૂની શિવલિંગ છે મિત્રો, પ્રભુના વખતની. અને પ્રભુએ શિવલિંગને સાક્ષી રાખી અને જામવંતી સાથે લગ્ન કર્યા હતા મિત્રો. કેમ કે એક જામવંતની સાથે સાથે એક એની બાળકી પણ હતી, એનું નામ હતું જામવંતી. તો કાનુડાએ કાળિયા ઠાકરે એના જોડે લગ્ન કર્યા હતા મિત્રો. અને ઓલી સામે તમે જોઈ શકો છો એ એક ગુફા છે જે દ્વારકા જાય છે. અને હા મિત્રો, તમને સતયુગના સમયની શિવલિંગના દર્શન કરાવ્યા મિત્રો. અને આ શિવલિંગ તમે જે દર્શન કર્યા એ શિવલિંગ કાળિયા ઠાકરના સમયની છે, કેમ કે એ શિવલિંગને સાક્ષી રાખી અને પ્રભુએ લગ્ન કર્યા હતા. તમે ફોટો જોઈ શકો છો કાળિયા ઠાકરનો, જામવંતનો અને જામવંતની એક બાળકીનો, જામવંતીનો. આ ત્રણે ત્રણનો ફોટો અત્યારે મોજૂદ છે મિત્રો, કેમ કે અહીંયા પ્રભુના લગ્ન થયા હતા. આ શિવલિંગને સાક્ષી રાખી અને પ્રભુએ લગ્ન કર્યા હતા જામવંતી જોડે. આ એ સમયની ગુફા છે અને એ સમયની શિવલિંગ છે. જો તમે ક્યારેય આવો તો આની મુલાકાત જરૂરથી લેજો. અને અહીંયા ઘણા બધા દર્શન કરવાના સ્થળ છે મિત્રો, જેથી તમને મજા આવશે. તો હા મિત્રો, આ ગુફાનો જૂનો ઘણો બધો એવો ઇતિહાસ છે જે આપણે જાણવાનો પ્રયાસ કરીશું મિત્રો. અને જ્યાં સુધીની આપણાને ખબર હતી ત્યાં સુધીનો તમને ઇતિહાસ જણાવવાનો પ્રયાસ કર્યો મિત્રો. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ ફરીથી નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.